Mahindra Bhoomiputra 275 Di tractor સાવ વ્યાજબી ભાવમાં વેચવાનું છે. આગળ પાછળ બંને ટાયર તમને સાવ નવા જોવા મળશે અને પાર્સિંગ રનિંગ જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર અને એડ્રેસ આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ તો ખેડૂત મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. અને આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત આપવા માટેનો જ મોબાઈલ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. આપણે વાત કરીએ મહેન્દ્ર ભૂમિપુત્ર ટ્રેક્ટરની મોડલની, તો 2012નું મોડલ છે અને ટ્રેક્ટરમાં પાર્સિંગ રનિંગ જોવા મળશે. આગળ પાછળ બંને ટાયર તમને સાવ નવા જોવા મળશે, ટીપટોપ કન્ડિશન જોવા મળશે. મિત્રો, ટ્રેક્ટરની કન્ડિશન તમે આપણી યુટ્યુબ ચેનલ પર જોઈ શકો છો. લુકવાઇઝ ગુડ કન્ડિશન ટ્રેક્ટર જોવા મળશે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક 100% વર્ક કરે છે. Company fitting engine, gear, hydraulic જોવા મળશે. ટ્રેક્ટરમાં બેટરી સારી જોવા મળશે, લાઇટ વાયરિંગ બધું ઓકે જોવા મળશે અને ટ્રેક્ટરમાં સડો કાટ ક્યાંય તમને જોવા નહીં મળે. તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. કંપની પીસ ટ્રેક્ટર જોવા મળશે અને આ ટ્રેક્ટરમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે તેવું માલિકનું કહેવું છે. તો ટ્રેક્ટર 100% વર્ક કરે છે અને નવા ટાયર જોવા મળશે. મિત્રો, બાકી રૂબરૂ જઈ અને કન્ડિશન વગેરે તમે ચેક કરી શકો છો. તો વાત કરીએ આપણે આ ટ્રેક્ટરની કિંમતની, તો માલિકે આ મહેન્દ્ર ભૂમિપુત્ર ટ્રેક્ટરની કિંમત 2,70,000 રૂપિયા રાખેલી છે. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે 63556 14761. સ્ક્રીન ઉપર આપેલો જ છે, માલિકનો મોબાઈલ નંબર છે. 2,70,000 રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે અને આ ટ્રેક્ટર તમને જોવા મળશે, પ્રોપર ધંધુકા જોવા મળશે. તો માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો ખેડૂત મિત્રો, આ વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે 63556વાળા નંબરમાં કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર ટ્રેક્ટર જોઈ, કન્ડિશન વગેરે ચેક કરી અને આ ટ્રેક્ટર લઈ શકો છો. તો વધુ માહિતી માટે 63556. જય વછરાજ.